હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો ને? હું પણ એકદમ મજામાં છું ને. પહેલાં તો તમને જય માતાજી નવરાત્રિના બધાને. આજે સાત સાત નોરતા, છ નોરતા જતા રહ્યા છે ને સાતમું નોરતું આજે છે. તો મિત્રો, આંબાલાલ પટેલ એમ કહે કે વરસાદ આવશે તો આવશે, એટલે આવે તો સાતમા નોરતાનો આંબાલાલ પટેલ કીધું કે ધોધમાર એન્ટ્રી પડવાની છે ગુજરાતમાં. તો આપણે તળાજામાં મિત્રો વરસાદ શરૂ થઈ ગયો છે, તમને બતાવું, કારણ કે આંબાલાલ બોલે એ પાળે, એ મેઘરાજા ભગવાન પાળે, એના વસન કોઈ દી ફગવા નથી દેતા હો આંબાલાલ પટેલના. કારણ કે આ કળયુગનું એમ કહેવાય ને કે ઓલું શું કહેવાય, પેલા કહેતા એવું થતું એમ કહેતા ને એમ, અત્યારે આંબાલાલ પટેલ કહે એટલે વરસાદ આવે એટલે આવે જ તે મિત્રો. તો તળાજામાં અમારે શરૂ થઈ ગયો છે, 10 વાગવા આવ્યા છે, પણ 9 વાગ્યાનું એન્ટ્રી થઈ ગઈ છે વરસાદની અને વરસાદ પણ આવી રહ્યો છે. ચાલો તમને બતાવું મિત્રો કેટલો વરસાદ આવે છે. પહેલાં તમને બારીમાં જ બતાવું, કારણ કે બારી બંધ રાખવી પડે ભાઈ અમારે. જો બારીમાં બતાવ સારું, નહીં તો કે ક્યાં ફોટો છે એમ કે પાછા બધા મિત્રો જોવો તમે, વરસાદ આવે ધીમે ધીમે. હવે આપણે જઈએ બહાર. મારે ઊભું થવાનું મન નહોતું, પણ હવે મને એમ લાગે આલી બરોબર બધાનું નહીં એટલે બહાર જઈએ હવે. હાલો તો જુઓ વરસાદ જામી રહ્યો છે ભાઈ. હા જોઈ લ્યો મિત્રો, વરસાદ જામી ગયો છે. સાતમા નોરતે એન્ટ્રી પડી ગઈ છે વરસાદની. નવરાત્રિમાં વરસાદ મધરી ધારે બહાટે બોલાવી રહ્યો છે ધીમે ધીમે, એમ કહેવાય ને કે સાત આઠને સાવણીએ વરહી રહ્યો છે. તો મિત્રો નવરાત્રિ તો બધા જે નવરાત્રિમાં રમતા હોય, પછી ખેલૈયાઓ હોય મેદાનમાં એકાબી અને વડોદરા જેવા ખેલૈયાઓ હોય. મિત્રો તમે વિડીયા તો જોઈએ છે, વડોદરાના બે ત્રણ વિડીયા હમણાં વાયરલ થઈ ગયા, એવા ખેલૈયાઓ હોય એટલે એને તો બહુ તકલીફ પડે વરસાદની. હા ભાઈ, હા, કારણ કે વરસાદ આવે તો સિઝન બગડી જાય, મોસમ બગડી જાય ને. હા, એટલે વરસાદની હિસાબે ખેલૈયાને તકલીફ તો પડે છે, એમ બધાને પડે જ છે મિત્રો તકલીફ. ખેલૈયાને તકલીફ પડે એમ તો ખેડૂતને તકલીફ પડે, કારણ કે અત્યારે ડુંગળીના વાવેતર કરતા હોય બધા, એમાં તે બાજરી ઊભી હોય, કોકને શીંગ ઊભી હોય, શીંગું ખેંચી નાખી હોય, અમુક પાસ્તરી હોય તો ન વાંધો આવે, નહીં તો અમુક શીંગ ખેંચીને પાસે ડુંગળી વાવવાની હોય, સોંપવાની હોય કે વાવવાની એક જ કહેવાય ને બધું. પછી બાજરી લણી લે, ડુંડા શું કહેવાય ખળામાં પડ્યા હોય અને વરસાદ દાબડે તો રાતનો આગળ ઢોળવું પડે, ઢાંકી દે. વળે સવારમાં જો મોટું કદાચ એમનો હોય તો બે દી એમનો પીડ્યો તો બાફાઈ જાય બાજરો. એટલે આવી દિશા છે ભાઈ. તો મિત્રો, આંબાલાલ પટેલ કંઈક વરસાદ આવશે એટલે આવી ગયો છે વરસાદ. તો આંબાલાલ પટેલનું હજી કોઈ દી ખોટું પડ્યું નથી. હવે એનામાં જે સર્કિટ ફિટ કરી હોય ભગવાને એ તો આપણને ખબર નથી, બાકી ડાયરેક્ટ કોન્ટેક્ટ તો ખરો જ તે હો. હા, આંબાલાલ પટેલનો ડાયરેક્ટ કોન્ટેક્ટ તો હોય નહીં. અને ભગવાને કહી દે છે આંબાલાલ પટેલને, તો આ તારીખનું કહી દે, આપણે તું કે ને હું ન આવું એ ન બને. એટલે આંબાલાલ પટેલ જ્યાં સુધી જીવે ત્યાં સુધી વરસાદ નહીં મેકે. આગાહી કર્યા ભેગો વરસાદ ફૂકાસ કાઢી નાખવાનો છે. હા.